સાવરકુંડલામાં પણ પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ રાજપૂત સમાજે રોષ ઠાલવ્યો. સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટને આવેદનપત્ર આપવામાં આવ્યું. રાજકોટ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજની દીકરીઓ અંગે કરેલા નિવેદન બાદ સર્જાયેલા વિવાદ શાંત પડવાનું નામ નથી લઈ રહ્યો. ક્ષત્રિય સમાજ દ્વારા એક માંગ કરવામાં આવી રહી છે કે રાજકોટ બેઠક પરથી રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. આજે અમરેલીના ક્ષત્રિય સમાજ દ્વારા રેલી યોજી આવેદનપત્ર પાઠવ્યું હતું. રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરવામાં આવી હતી. રિપોર્ટર યોગેશ ઉનડકટ, સાવરકુંડલા, VATSALYAM SAMACHAR, અમરેલી.
પાર્ટીના કેન્ડિડેટ તરીકે મનોનીત થયા હોય રાજકોટથી, એવા વ્યક્તિ પરસોત્તમ ખોડા રૂપાલા એ સમગ્ર ક્ષત્રિય સમાજ નહીં પણ ભારત વર્ષનું અપમાન કરતા હોય અને ખાસ કરીને બહેનો દીકરીઓ વિશે એમણે અભદ્ર ટિપ્પણી કરી હોય, તો આવા વ્યક્તિ વિશે વિશેષ તો અમે અહીંયા મીડિયા સમક્ષ ને બીજું કાંઈ કહી પણ નથી શકતા, પણ એમના ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. કારણ કે આ દેશના સંવિધાનમાં શપથ લેનારાઓ માટે તો અને પબ્લિકના મત લે અને નેતૃત્વ કરનારા છે એની વાણીમાં અને વર્તનમાં સંયમ હોવો જોઈએ. જ્યારે દેશ માટે રજવાડાઓ, ક્ષત્રિયોએ જે બલિદાનો આપ્યા છે એમને ભૂલી અને એમના વિરુદ્ધ ટિપ્પણી કરી રાજકીય લાભ લેવાનો જે પ્રયત્ન કરવામાં આવે છે એમના ઉપર તાત્કાલિકના ધોરણે ફોજદારી મુજબની કાર્યવાહી થવી જોઈએ. અને ચૂંટણી પંચને પણ આપ સાહેબ દ્વારા રાજ્યપાલ સમક્ષ આ આવેદનપત્ર છે એ ફોરવર્ડ કરી ચૂંટણી પંચ આની ગંભીર નોંધ લઈ અને આચારસંહિતાનો પણ ભંગ થતો હોય તો એ મુજબ પણ કાર્યવાહી કરવામાં આવે. આ મુદ્દામાં તાત્કાલિકના ધોરણે કાર્યવાહી કરવામાં ન આવી તો અત્યારે આ રાજ્યને રાષ્ટ્રવ્યાપી મુદ્દો હોય, જે પણ પ્રકારનો માહોલ ડોળાશે એની સંપૂર્ણ જવાબદારી પ્રશાસનની રહેશે. ક્ષત્રિય સમાજના સમસ્ત ક્ષત્રિય સમાજના વડીલો, યુવાનોમાં ભારે આક્રોશ છે, પણ અમે દેશના સંવિધાન અને કાયદાનું પાલન કરીએ છીએ એટલે વિનંતી સાથે આવેદનપત્ર દઈએ છીએ. ભરતભાઈ.
ઉમેદવાર રૂપાલા દ્વારા થોડા સમય પહેલા એક જાહેર સભાની અંદર ભારતીય સંસ્કૃતિ, એમાં ખાસ કરીને જે રાજપૂતોની સંસ્કૃતિ છે એના જે બહેનો છે એને અણસાજરું જે એમણે બયાન આપ્યું છે એના કારણે સમગ્ર સૌરાષ્ટ્ર, કાઠિયાવાડ નહીં, ગુજરાત જ નહીં પણ સારા એ ભારતમાં આક્રોશ છે. ત્યારે આટલા દિવસો થયા છતાં રાજપૂત સમાજની એક જ માંગ છે કે રૂપાલા સિવાયના કોઈ પણ ઉમેદવારને મૂકવામાં આવે. તો અત્યારે મારે એ કહેવું છે કે આ ભારતીય જનતા પાર્ટી માટે ઉમેદવાર મહત્વના છે કે આખો ભારતનો આ રાજપૂત સમાજ મહત્વનો છે? એક વ્યક્તિને કારણે આખા સમાજની અંદર આટલો આક્રોશ હોય ત્યારે તાત્કાલિક ધોરણે અમારી માંગ છે કે આ ઉમેદવારને બદલવામાં આવે, એના બદલે કોઈ પણ ઉમેદવારને મૂકવામાં આવે. અમારી કોઈ ટિકિટની માગણી નથી કે અમારે ટિકિટ જોઈએ છે, પરંતુ અમારી તો માગણી એ છે કે ઉમેદવાર કોઈ પણ હોય, એમના સગા ભાઈ હોય તો પણ એમને ચૂંટાવી આપવાની જવાબદારી રાજપૂત સમાજની છે. ત્યારે એક જ વ્યક્તિને કારણે આટલા દિવસોથી આખા દેશમાં રોષ હોવા છતાં શા માટે આટલી મોડું કરવામાં આવે છે?